આજરોજ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશ્વના સૌથી મોટા ક્રિકેટ ગ્રાઉન્ડ મોઢેરા ઉપર નરેન્દ્ર મોદીનું નામ ઉતારી ફરીથી સન્માન સાથે શ્રી સરદાર પટેલનું નામ લખાય તેના ભાગરૂપે આંદોલનની રણનીતિ ઘડવામાં આવી, જેમાં પાટીદાર સમાજના અગ્રણીઓ જેમ કે વિરજી ઠુમર, મનહર પટેલ, ધનજી પાટીદાર વગેરે અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ ગુજરાતના પાટીદાર આંદોલનના કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા.
આવતી હતી ને મળતા હતા, કેમ છો બેન, મજામાં? મેં કીધું આમ તો મજામાં જ છીએ, પણ તમને બધાને જોયા પછી ખૂબ મજા છે, કારણ કે આંદોલનની અંદર આ બધા જ લોકો જે ચહેરા પરિચિત ચહેરા.
તો સરદારની શીખ લઈને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના ગૃહમંત્રી હોય, નાયબ વડાપ્રધાન હોય, ત્યારે ડાયાલાલ એને દિલ્હીમાં મળવા જાય છે ત્યારે કે છે સરદાર પટેલ કે કેમ આવ્યા છો? તો કે બસ કાંઈ નહીં, એમ જ. એ કે જ્યાં સુધી હું સત્તામાં છું ને ત્યાં સુધી દિલ્હી તારે આવવાનું નથી. આ સંસ્કાર, આ પરંપરા અને આ સરદાર પટેલના વંશજ
આ દેશ ઓગણીસો ને સુડતાલીસમાં સ્વતંત્ર થયો, અમે પંદર દિવસ પછી સ્વતંત્ર થયા છે. દેશના નાયબ વડાપ્રધાન તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશનું નેતૃત્વ સંભાળ્યું અને તે વખત હૈદરાબાદ અને નવાબ જુનાગઢ ઉપસ્થિત રહ્યા, તેમને ખૂબ આવકારું છું. મિથિલેશભાઈ, સરસ મજાનું તમે એક સપનું લઈને આગળ વધી રહ્યા છો. વિષ્ણુ કાકાને પણ સાંભળ્યા, મારી પહેલાના બધા જ વક્તાઓને સાંભળ્યા. સરદાર એટલે કોણ? જેનામાં એક રૂવાડું નથી એ પોતાની જાતને સરદાર છે. અમારો સરદાર અમારો સરદાર છે, એના નામને વટાવી ખાવાવાળા લોકોને ઓળખવાની જરૂર બાકી છે. હું જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યો છું, મારું કુકાવાવ તાલુકો.
કોઈની તાકાત છે? પરંતુ આપણે એકદમ માઈક આંગલિયા પ્રજા થઈ ગઈ છે. આ લડાઈ સરદાર પટેલના નામ પાછળ લગાવવાની છે જ નહીં. હમણાં વાસુ કાકાએ કીધું ને કે આ લડાઈ આ આત્માને જગાડવાની છે કે આપણે કોના વંશજો છે, એના માટે આ લડાઈ લડીએ છીએ. આ તો એક પ્રતીક છે, આ એક પ્રતીક લડાઈ છે. પણ જે માઈક આંગલો પાટીદાર સમાજ થઈ ગયો છે, જેને માત્ર ને માત્ર અમિત શાહ અને નરેન્દ્ર મોદીની ભક્તિ કરવી છે, બીજું કોઈને દેખાતું નથી, એ સમાજને એમાંથી બહાર લાવી અને આપણે કોના સંતાનો છીએ એ આપણે સાબિત કરવાનો આજે મોકો છે. અથવા તો
વિશાલ પટેલ, વડોદરાથી.
અ, શું કહેશો, અ, આંદોલનના ભાગરૂપે આજે એકત્રિત થયા છે, ખાસ કરીને સ્ટેડિયમનું નામ ફરીવાર સરદાર સાહેબ સાથે જોડાય?
સરદારનું નામ અને સરદારનો અન્યાય એના નામ જ્યારે મોઢેરા સ્ટેડિયમથી હટાવીને સરદાર નરેન્દ્ર મોદી જ્યારે કરવામાં આવે ત્યારે એ સમગ્ર પાટીદારોનું અપમાન છે.
ખાસ કરીને ગુજરાતમાં જોવામાં આવે છે કે અનેક સંસ્થાઓના અને અનેક આપણે વિવિધ એકમોના નામો બદલાઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હયાત વ્યક્તિના નામ સાથે જોડાઈ રહ્યા છે. જોકે સિરસ તો એ છે કે વ્યક્તિ જ્યારે દુનિયામાં હયાત ના હોય તો એનું નામ જોડાય તો યોગ્ય કહેવાય, પરંતુ અત્યારે કંઈક ઊંધું જ ચાલી રહ્યું છે.
હા, એ ઊંધું ચાલી રહ્યું છે. એના માટે જ આ એક પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યારે જે માણસ હયાત નથી હોતો ત્યારે એનું એના નામને, એના એના મહાનતાને બિરુદ આપવા માટે આપણે કોઈ સંસ્થાને નામ આપીએ છીએ, ક્યારે કોઈ રસ્તાને, રોડ રસ્તા કે કોઈ સરકારી યોજનાઓને નામ આપતા હોઈએ છીએ. પણ અહીંયા તો અત્યારે ઉલટું થવા માંડ્યું છે કે જ્યારે વ્યક્તિ હયાત જ છે, પોતાનું જ નામનું પોતાનું જ ઇનોગ્રેશન કરે છે, ત્યારે એ ખૂબ દુઃખની વાત થાય છે. ત્યારે અમે આ જે આ સંકલ્પ સમિતિ, જે પાટીદાર અનામત અનામત આંદોલન સમિતિ, જે આપણે અત્યારે પાટીદાર પંચાયત દ્વારા અમે આ નિર્ણય લીધો છે કે જ્યારે આ સંગઠન ગામે ગામે, તાલુકે તાલુકે જઈ અને પાટીદારોને ઊંઘતા ઉઠાડીશું અને આ અમારું બિરુદ નહીં જવા દઈએ.